વારંવાર ફરિયાદ બાદ હોસ્પિટલો સામે કાર્યવાહીનો દોર શરૂ થયો છે. સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરાઈ. હોસ્પિટલનો ઓન્કોલોજી વિભાગ સસ્પેન્ડ કરવામાં આવ્યો. વારંવાર ફરિયાદ મળ્યા બાદ ઓન્કોલોજી વિભાગ સસ્પેન્ડ. રાજ્યમાં કુલ સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરાઈ છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે રીતે પીએમજેએવાય યોજના અંતર્ગત ગોરખધંધા ચલાવવામાં આવી રહ્યા હતા, ત્યારબાદ રાજ્ય સરકાર મોડે મોડે જાગી હોય તેમ રાજ્યની તમામ જે હોસ્પિટલો છે તેમના ડેટા મંગાવવામાં આવ્યા હતા. આ ડેટા જે છે તેમના સ્ક્રુટની કરવામાં આવી હતી, જેમાં રાજ્યની સાત જેટલી જે હોસ્પિટલો છે તેમને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને અમદાવાદની ત્રણ, સુરત, વડોદરા અને રાજકોટની એક એક અને ગીર સોમનાથની એક હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. ખાસ કરીને સુરત હોસ્પિટલની વાત કરીએ તો સનસાઇન ગ્લોબલ હોસ્પિટલમાં જે ઓન્કોલોજી જે ડિપાર્ટમેન્ટ છે તેને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યું છે. ખાસ કરીને પીએમ જેએવાય યોજના અંતર્ગત ક્યાંક ને ક્યાંક ગેરરીતિ ચલાવવામાં આવતી હોવાની રાજ્ય સરકારને વારંવાર ફરિયાદ મળી હતી, જે ફરિયાદને અનુસંધાનને લઈ રાજ્ય સરકાર દ્વારા જે સનસાઇન ગ્લોબલનો જે ઓન્કોલોજી જે ડિપાર્ટમેન્ટ છે તેને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો અહીં ખાસ કરીને જે કેન્સર વિભાગ જે છે તે કેન્સર વિભાગમાં આવતા જે દર્દીઓ છે તે દર્દીઓમાં પીએમ જેએવાય યોજના અંતર્ગત ઉઘાડી જે લૂંટ છે તે લૂંટ ચલાવવામાં આવતી હતી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારને પણ અહીં ચૂનો ચોપડવામાં આવતો હતો અને આખરે રાજ્ય સરકાર દ્વારા આવી જે હોસ્પિટલો છે તેની સામે લાલ આંખ કરી છે અને આખરે રાજ્યની સાત જેટલી જે હોસ્પિટલો છે તેમને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
ગુજરાતની આરોગ્ય સેવા ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે તબીબો છે એ પીએમજે યોજના અંતર્ગત પૈસા એંઠવા માટે દર્દીઓના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે હવે કાર્યવાહીનો દોર શરૂ થઈ ગયો છે. ખ્યાતિ હોસ્પિટલની સાથે સાથે અન્ય હોસ્પિટલને પણ સસ્પેન્ડ કરવામાં આવી છે. તેમાંની એક છે સુરતની Sunshine Global Hospital. Dumas road પર આવેલી સનસાઇન ગ્લોબલ હોસ્પિટલના ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે રીતે પીએમજેએવાય યોજના અંતર્ગત ગેરરીતિ આચરવામાં આવતી હતી, ત્યારબાદ રાજ્ય સરકાર મોડે મોડે જાગી હોય તેમ સમગ્ર રાજ્યની જે હોસ્પિટલો છે તેમની યાદી મંગાવવામાં આવી હતી અને આ યાદી બાદ તમામ જે હોસ્પિટલો છે તેમની સ્ક્રુટની કરવામાં આવી હતી. ખાસ કરીને પીએમજેએવાય જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં છેલ્લા કેટલાય સમયથી ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદો મળી હતી અને આ ફરિયાદોના આધારે જે સ્ક્રુટની છે તે સ્ક્રુટની કરવામાં આવી હતી, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યની સાત જેટલી જે હોસ્પિટલો છે તેને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો જે નિર્ણય છે તે નિર્ણય કરવામાં આવ્યો છે.
ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદની ત્રણ, સુરત, બરોડા અને રાજકોટની એક અને ખાસ કરીને ગીર સોમનાથની એક હોસ્પિટલને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો જે નિર્ણય છે તે નિર્ણય કરવામાં આવ્યો છે. આ સાથોસાથ જે સ્પેશિયાલિસ્ટ જે ડોક્ટરો છે તેને પણ અહીં સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલનો ઓન્કોલોજી વિભાગ જે છે તે વિભાગને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, કારણ કે અહીં આ જે વિભાગ છે તે વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી પીએમજીએવાય યોજના અંતર્ગત ગેરરીતિ થતી હોવાની જે ફરિયાદ છે તે ફરિયાદ રાજ્ય સરકારને મળતી હતી અને આખરે રાજ્ય સરકાર દ્વારા આ જે તમામ જે હોસ્પિટલો છે તેની સામે લાલ આંખ કરી છે અને તમામ જે હોસ્પિટલો છે તેને સસ્પેન્ડ કરવાનો એક મહત્વનો જે નિર્ણય છે તે અહીં કરવામાં આવ્યો છે. જે રીતે રાજ્ય સરકાર દ્વારા આ જે નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારબાદ તમામ જે હોસ્પિટલો છે તેમાં ફફડાટ ફેલાઈ ગયો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.